સુરતના હજીરા વિસ્તારમાં આવેલા યુરો ઇન્ડિયા ફ્રેશ ફ્રૂટ private limited કંપનીમાં આજે વહેલી સવારે બ્લાસ્ટ થતાં જ પાંચ જેટલા કર્મચારીઓને ઈજા થવા પામી હતી, જેમાં પાર્થ પટેલ નામના યુવકને ગંભીર ઈજા થતાં તેમને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યો છે. ફાયર બ્રિગેડના સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, વહેલી સવારે હજીરા જીઆઈડીસી ખાતે આવેલા યુરો ઇન્ડિયા ફ્રેશ ફ્રૂટ private limited કંપનીમાં ધડાકાભેર બ્લાસ્ટ થયો હતો. બ્લાસ્ટ થતાં જ લેબની દિવાલ અને કાચ તૂટી પડ્યા હતા. લેબ પાસે સવારે કામ કરનારા પાંચ જેટલા કર્મચારીઓની ઈજા થવા પામી હતી, જેમાં ત્રણ દાઝી ગયા હતા તેમજ અન્ય બેને કાચ વાગ્યા હતા. યુરો ઇન્ડિયા ફ્રેશ ફૂડ પ્રાઇવેટ લિમિટેડના મેનેજર રમેશ ડોંડાએ જણાવ્યું હતું કે માત્ર એક જ દાઝ્યો છે, બાકીનાને સામાન્ય ઈજા થવા પામી છે. બેને નજીવી સારવાર બાદ ડિસ્ચાર્જ પણ કરી દેવામાં આવ્યા છે. પાર્થ પટેલની સારવાર ચાલી રહી છે, ત્યારે વધુમાં ઈજાગ્રસ્તોમાં પાર્થ પટેલ, વિપુલ વડવી, સાજન વડવી અને શિવ રામેશ્વર તથા અંકિતનો સમાવેશ થાય છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.